દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ખેડબ્રહ્મા બ્રોડગેજ લાઇન પર CRS ટીમ નિરીક્ષણ માટે ખેડબ્રહ્મા પહોંચી. સ્થાનિક લોકોએ ખેડબ્રહ્માથી મુંબઈ પૂના માટેની નવીન ટ્રેન શરૂ કરવા માટે રજૂઆત કરી. હિંમતનગરથી ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે પર ગેજ કન્વર્ઝનનું કામ પંચાવન કિલોમીટરનું પૂર્ણ થયું છે, ત્યારે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ CRS પશ્ચિમ રેલવે સર્કલની ટીમ ઈડર વડાલીથી ખેડબ્રહ્મામાં સ્ટેશને આવતા ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારોને પ્રજાજનોએ આવી ભવ્ય સ્વાગત કર્યું હતું. આ નિરીક્ષણ ટીમમાં કમિશનર ઓફ રેલવે નવી દિલ્હીથી શ્રી ઈ શ્રીનિવાસ અને મંડળ રેલ પ્રબંધક શ્રી વેદપ્રકાશ અને સીઈઓ બોમ્બેથી શ્રી પ્રદીપ ગુપ્તા અને સિનિયર ડિવિઝનલ મેનેજર શ્રીમતી જીનિયા ગ્રુપ અને સીપીએમ શ્રી એસ આર પ્રસાદ અને ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર શ્રી જયેશ મકવાણા તેમજ ડેપ્યુટી ચીફ એન્જિનિયર પ્રશાંત સિંહ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી શૈલેષભાઈ ચૌહાણ સાહેબ સાથે અધિકારીઓની મોટી ટીમમાં સ્ટેશને આવતા ઉપસ્થિત જનમેદનીએ સ્વાગત કર્યું હતું. આધુનિક લાઇનથી મુસાફરોનો પ્રવાસમાં સમય બચશે, સાથે ઝડપથી કૃષિ માલવહન પરિવહન ઝડપથી થશે. આ પ્રસંગે ખેડબ્રહ્માથી મુંબઈ પૂના માટે નવીન ટ્રેન શરૂ કરવા માટે વિવિધ સમાજો અને સંગઠન દ્વારા માંગણી કરાઈ હતી. આ પ્રસંગે ડીઆરયુસીસી મેમ્બર શ્રી મોહનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ખરાડી, વેપારી એસોસિએશન પ્રમુખ શ્રી ગગાભાઈ સિંધી અને કરિયાણા એસોસિએશન તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ અને શામળકાકા તેમજ ભારત વિકાસ પરિષદ અને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓમાં શ્રી મણિભાઈ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ અને રોજીભાઈ સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બી કે પટેલ તેમજ ખેડબ્રહ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અને કોર્પોરેટર શ્રી અરવિંદભાઈ ઠક્કરે કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.